हेलो गाइस, कैसे हो सब लोग? हम आज जा रहे हैं रणुजा दर्शन के लिए।
અમે ત્રણ જણા રેડી હતા. મારા મોકલી
ચોકણ આ વાઇપરનું
પટીઓનું લઈ લે.
વાઈફાઈની પટીઓ નખાવા આવી ગયા છીએ.
બ્લોક કોને કીધો?
બદાણી. હમણાં તો તૈયાર થઈ ગયા છે. તો જાવું આપણે.
રણુજા.
હા,
રામાપીર મંદિરે દર્શન કરવા માટે.
મિત્રો, કોઈટા ઊભા રહ્યા છીએ. ધવલ એમના ભાઈબંધોને ભેગો થવા ગયેલો છે. અમારા તાલા મકા આવે છે હવે. ચલો, બધા આવી જાય એટલે અમે નીકળી જઈએ અહીંયાથી. અમે નીકળી ગયા છીએ. અમે આવી ગયા છીએ બનાસ નદી. મિત્રો, તમે જોઈ શકો છો બનાસ નદી ના બ્રિજ ઉપર અમે હેડીએ છીએ અત્યારે હાલ. વરસાદ થોડો થોડો ચાલુ છે, ધીમો ધીમો. અને આવી ગયા આપણે ચોકડી પકવાન લાગી હતી ભૂખ. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ધોનેરા. ધોનેરા સીએનજી અમે ગેસ પૂરા ઊભા રહ્યા છીએ. તમે જોઈ શકો છો સીએનજી પંપ. તો ધવલ ઊભા, આગલી ગાડીમાં ગેસ પુરાય છે. હવે આપણો વાળો છે, હવે આપણે જઈએ, ગાડી આગળ કરીએ. હવે આપણી ગાડીમાં ગેસ પુરવાનું ચાલુ. હમ આ ગયે હે રાજસ્થાન में. એટલે અમે રાજસ્થાનમાં આવી ગયા છીએ હવે. જો બે ગાડીઓ પાર્કિંગમાં લગાવી છે ને બધા જ્યાં છે ફરવા, અમે પણ જઈશું ફરવા હોટલ ઉપર. શું આયા આપણે હાલ રાજસ્થાનમાં આવી ગયા?
રાજસ્થાનમાં આવી ગયા ભાઈ.
અમારા ધવલભાઈ કહે કે શું આયા અમે?
આપણે પહોંચી ગયા સ્વતંત્રના ઠેકે.
ઠેકે શું કરવા આયા આપણે?
આપણે તો પિતા હા ને દારૂ પીવે જા.
અરે અમૃતલાલ સી વાસલવા.
અમારા અમરલાલ ને દારૂ બંધ છે.
હા, આ તો અમે ખાલી જોવા જ આયા ઠેકો.
ખૂબ પીધું.
આ તો ઠેકો શેઠેથી તો બતાવશો, જોડેથી ઠેકો નહીં બતાવી શકું તમને.
અમારે.
વિડીયો બનાવી દેજો. અમે આવી ગયા છીએ ટોલ નાકા ઉપર. અમારા ગાડીમાં ફાસ્ટેગ નહીં તો ફાસ્ટેગ બનાવવાનો હોય તો ફાસ્ટેગ કદી ટોલ નાકા ઉપર ગાડી હાંકી નહીં, આજ પહેલી વખત હાંકી એટલે ફાસ્ટેગ બનાવવું પડે. હવે ફાસ્ટેગ લઈ લઈએ. જો ટોલ નાકું જોઈ શકો છો મિત્રો તમે. અમે પહોંચી ગયા છીએ છાછોર. સાચોર જે ટોકો છે ને બે, તો આગળ પહોંચી ગયા છીએ. સાચોરનો રસ્તો બહુ ખરાબ છે હો. બહુ પબ્લિક હેડે હો રણુજા. જો કેટલા ટ્રેક્ટર જાય.
અહીંયા ટ્રાફિક એ હોય બહુ.
મકાઈ ખાવી હારી, મકાઈ જો મળતી નહીં.
જોઈ શકો છો.
મકાઈ મળી આપણા.
હા.
હશે હશે મકાઈ.
હશે મકાઈ, બાફેલી મકાઈ બહુ મજા આવે ખાવાની.
ટ્રકના પાછળ પાછળ જઈએ છીએ
પેલા પેલા ગાડી ના લે તો
બાફેલી
કે અમારે ઊભું
લેબુ ને બેબુ મારીને આલે.
હા, જબ્બર લાગે હો.
રહેવાનું બાજુ
ના, વના પાછળ રહે. ટર્ન મારો, ખાલી સાઈડ ટર્ન મારવાનો મૂકો.
ઠેકે એટલા માટે.
કેટલા મારવામાં?
ખાલી સાઈડ હું તને જગ્યા બતાડું એટલે મારે દેરો. હજી વાર છે થોડી, જવા દે.
ટ્રકે ધીમે ધીમે હેડીએ અને અમે
ખજૂર ખજૂર.
પછી આ વિડીયો મેલજો હો પાછો.
ધીમે ધીમે હેડીએ.
આ તો આવશે યુટ્યુબ પર.
શું નામ છે યુટ્યુબ નું નામ શું છે કાળા?
Raja sikotar block.
હા, એમ ખબર પડે એમાં જોવો કે કોકને બતાડવું તો બતાડા કે.
શું નામ હે? Raja sikotar block.
જો પાછળ રસ્તામાં
રાજા.
Raja sikotar block.
Raja Sikotar.
કેટલું ટ્રાફિક છે અહીંયા. જો અમુક ગાડીઓ તો વળતી થઈ ગઈ રણુજા જઈને. અમે ચડે ચડે હેડે જઈએ ટ્રકના. ગુજરાતની પબ્લિક બહુ આવે છે રણુજામાં. ટ્રક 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 ક્યારે સાઈડ આપશે શીખે? ટ્રાફિક એટલું, કેવી સાઈડ લેવી અત્યારે મારે? બહુ ટ્રાફિક. પાછું અમારે ઠેકે ઊભું રહેવાનું હોય ને એટલા માટે ધીમા ધીમા હેડીએ. ઠેકો આવે એટલે ઊભા રહીએ. ઠેકે માટે ઊભું રહેવાનું કે અમારા ભાઈ એક અંદર ખાલી
ગાડી ને એકવી.
અનુગ્રહ.
હા, એ ખાલી એમ.
હા, શું બનાવું હે?
વિડીયો નહીં ઉતારો ખાલી.
શું બનાવું ભાઈ?
સ્લો મોશન વાળા.
હા હા ભાઈ ભાઈ,
સ્લો મોશન વાળા.
સ્લો મોશન વિડીયો બનાવે ભાઈ. હવે જે ઊભા રહ્યા બે ગાડીઓ સાઈડમાં કરીને, જોઈ શકો છો તમે.
આ અવાજ કોનો?
સીએનજી પંપે આવી ગયા ગેસ પુરાવા આપણે. ફેર બાડમેર પહોંચવા થયા. બાડમેર વતી લગભગ હશે, મને બાડમેર હશે વતી 20, 25, 25 કિલોમીટર જેવું હશે કોણ બાડમેર વતી. જોઈ શકો છો સીએનજી પંપ. રાજસ્થાનમાં પણ સીએનજી પંપ થઈ ગયા. રણુજા જવા માટે કોઈ બી ને બિંદાસ આવી શકે હવે, કારણ કે સીએનજી પંપ થઈ ગયા બધા હવે.
શું નજારો ના?
નજારો જોવાનો.
કેટલું અંદર?
વાતો બોલજો.
જોર છે.
જોર નજારો ખરેખર.
હા,
નજારો હું બતાવું તમને. એક આવે ને નજારો.
ના
આગળ આવશો.
બાડમેર પહોંચવા છે આપણે એમ ને. હવે એવું 10-15 કિલોમીટર છે.
હજી અડધા કલાકનો રસ્તો હોય.
હજુ પેલું આવશે, ચિંકારા આવશે.
કયું?
ચિંકારા પ્રાણી.
એવું
શિંકારા શિંકારા.
હવે ચોટે સલમાન ખાને માર્યું જોઈએ.
એવું
હે, ચિંકારા ઘણા આવશે.
એવું એ કયું આવે છે? મેં નહીં જોયું કદી.
હરણ જેવું આવે લે અંદર.
શિંકારો યાર, હરણ કેવરાય એને.
શેકાર ઓવે ઓવે ઓવે.
હા, ના, હરણ અલગ આવે, ચિંકારા અલગ આવે.
શિકારા શિકારા જે જણા બકરી જેવડો આવે જન ચકડો.
બકરી જેવડું આવડે.
કેટલા ચરતા છે વખાણ આ બકરો ભેગા ચરતા છે. આટલા રાજસ્થાન બહુ છે રે.
એવું બાડમેરનું ટોલ નાખો.
હા.
ગાડી મારી છે, ચાલો.
મયુરી ચલાવવાના થાય. રોકડા પૈસા
ઓ રોકડા ભરવા એવું તો ઘટાય પેલું ફાસ્ટ.
ના કઢાય નહીં એને. આપણે તો યાર આપણું નામ ચાલે.
40 50 રૂપિયા.
જો અમે ગેટ ખોલી દે. હાથ તો ખોલો જ પડે નહીં એમને યાર. હા, કોઈ રૂપિયા રૂપિયા ના આલો બધો.
આપણે કાચ ખોલવો જ નહીં તો કા બિયાવું છે.
જોજે. હા, આપણું જેટલું નામ ચાલે થાય રાજસ્થાન, રાજસ્થાનમાં પણ નામ ચાલે આપણું છે ને.
એ હાલ તો કરો ને.
હું જોઈને કરું કાવા.
હા, વળી કીધી.
ગાઈસ, અમે બાડમેર પાસ કરી લીધું હે. ચડી ગયા છીએ જેસલમેર હાઈવે. અહીંયાથી જેસલમેર 158 કિલોમીટર છે. દેખી શકો છો બોર્ડ, 158 કિલોમીટર જેસલમેર. અમારે જેસલમેર નહીં જવાનું નથી, આગળથી ટર્ન મારી દેવાનો 40-50 કિલોમીટર આગળથી. વરસાદ ચાલુ હોય ધીમે ધીમે, અમે હેડ્યા જઈએ છીએ ધીમે ધીમે.
હું આ રીતનું હેડવાનું હોય. આ તો પેલું ઊભું થઈ જાય ને તો કલાક ખૂટી જાય ને આ રીતે આ લંગા લંગા હેડવાનું હોય એવું કેવું અમૃતજી?
હા, વાત સાચી.
ફૂલ વરસાદ આવો, ફૂલ ફૂલ કોન્ટેક્ટ. આ મકા વરસાદ પડે ન વધારે પણ
એવું કરી લે.
એટલું પાણી યાર. હે,
હા,
બહુ ભયંકર વરસાદ પડે પણ એકદમ. બહુ ભયંકર વરસાદ પડે ભાઈ. સવારે વળતા આવવાનું.
આ રાજસ્થાન ડેમ અમુક ઘણા મોટા ભરશે પર હો.
જો કે પણ પાણી એટલું હેડ રોડ પર.
જો આ પેલા આયા કાકો.
આ કોઈ બીવરાવ એવા નહીં પણ. હા.
ગાડી વાળા.
હા, પણ ભાઈ કોક કરશે હો વરસાદ રાજસ્થાનમાં. હોય પાણી ભરેલું હેડેક નહીં હેડેવું. મિત્રો, આપણે દર્શન કરીને નીકળી ગયા અમે અમૃતલાલના બધા દર્શન કર્યા હતા રામાપીરના. વિડીયોમાં બનાવી મિત્રો. નહીં આવડતે લોકેશન મૂકતે. હાર.
પોખરણમાં સીએનજી પંપે આવી ગયા છે. રાતની એસન્ટ હોય પડી હતી 2 વાગ્યાની, હજી ગેસ મળ્યો નથી. કેટલી ગુજરાતની પબ્લિક પાછી જાય છે હોય. એટલે મિત્રો, કોઈને આવું નહીં પોખરણના ભરોસે, સીએનજી મળશે નહીં અહીંયા ચોમાસામાં. અમે ગાડી ખેંચીને લઈને આવી ગયા છીએ ગેરેજે. એ અમારી મોટર બળી ગયેલી હતી, તે મોટર નખાવા માટે. મોટર થઈ ગઈ છે ફિટ અને હવે ગાડી કરીએ પછી ચાલુ. નીકળી ગયા અમે મોટર બોટર લગાવીને પાછા ઘર માટે.
બહુ વરસાદ પડે પણ ભાઈ.
જો મિત્રો, જોઈ શકો છો કેટલો વરસાદ પડ્યો અહીંયા. બે મકા પાણી પાણી છે, રોડ પર પાણી છે. એટલે મિત્રો, ચોમાસામાં બહુ વરસાદ હોય તો ધ્યાન રાખીને અહીંયા આવવું કે બહુ વરસાદમાં હોય પાણી બહુ ભરાઈ જાય છે, રસ્તામાં બહુ પાણી ભરાય છે. અમે નેટ નેટ રાત્રે આવ્યા હા. જો મિત્રો, કેટલું પાણી છે અહીંયા.
જય બાબા રે.
જોઈ શકો, આગળ પણ પાણી ભરેલું છે.
ગાઈસ, જોઈ શકો તો તમે, નદી એટલી ભરાઈ ગઈ છે.
એટલે મિત્રો જોઈને જ આવું હું તો કહું ચોમાસામાં. પબ્લિક બહુ આવે હે.
જુઓ જુઓ જુઓ, કેટલું પાણી હો.
તોય ભાઈ આ તો શું કે ગાડી જેને ગેસવાળી હોય એને ભાઈ સંભાળીને આવું. એ ગાડી બંધ થઈ જશે હોય તો વચમાં ગેરેજ નથી 100 કિલોમીટરની અંદર.
હા હા ભાઈ બાબા, હા
ગેરેજવાળા મળશે તોય પણ તમને લૂંટી લે.
મજા આવે એવું.
અમારા મોટર નાખવાનો લેબલ ચાર્જ 1500 રૂપિયા, ખાલી એમને 400 બોલ્ટ ખોલવાના. એટલે મિત્રો ચોમાસામાં જોઈને આવું અહીંયા.
गाइस सब सो गए हैं, देख सकते हो आप। <laughs> सब बैटरियाँ डालते डालते गए, सब बैटरियाँ डाल दी सबने। हाँ, इको वाला बहुत चलता है। पेट्रोल।
બાડમેર સાંચોર હાઈવે પર માટીના ઢગલા છે મિત્રો. અમારી ગાડી બગડી છે બહુ પાછળવાળી બીજી. એટલે આજનો બ્લોગ આટલો પૂરો કરું છું. મારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.